ગયા છે નવા કોન્સેપ્ટ સાથે, નવા વિડીયો સાથે. આજના વિડીયોની વાત કરીને તો યુટિલિટી બોલેરો પિકઅપ આ તમને દેખાતી જ લાઈનમાં એકવાર દેખાડો તમે કેટલી બધી અવેલેબલ છે આથી હાલમાં જ, બરોબર. અને મિત્રો આના એડ્રેસની આપણે વાત કરી તો જુનુ માર્કેટિંગ યાર્ડ રાજકોટ, એની એક્ઝેક્ટ સામે અને mahindra શોરૂમની બાજુમાં જ. અને એના ઓનર છે આપણે તેજસભાઈ. તેજસભાઈ આગળથી આપણે બધી માહિતી લેવી છે કે કયું મોડલ છે, લોન થાય છે નથી થતી, કેટલા ઓનર, બધી માહિતી આપણે તેજસભાઈ આગળથી લેવી છે. આપણે તેજસભાઈ આગળ જાય આપણે. શું કે તેજસભાઈ, મજામાં?
અરે મજામાં હો.
તેજસભાઈ, આપણા યુટ્યુબના મિત્રોને આપણે આ તમારી આજે Vrundavan Auto consult જેટલી ગાડી છે ને એની બધી આપણે માહિતી દેવી છે.
હા હા
તો પહેલાં તો આપણે છે ને અહીંયા આપણા યુટ્યુબના મિત્રોને કોઈને આવવું હોય તો એડ્રેસ આપી દો પહેલાં.
હા, જૂના માર્કેટ યાર્ડની સામે, એક્ઝેક્ટ mahindra શોરૂમની બાજુમાં.
બરાબર બરાબર છે. અને બીજું કે કોઈને સિટી શહેર બહારથી કંઈ વિડીયો જોતા હોય અને એને ફોનમાં કંઈ બેઝિક માહિતી પહેલાં જોતી હોય કે કયું મોડલ છે, કંઈ ડિટેલ જોતી હોય, તો એના માટે તમારો જે રેગ્યુલર આ બિઝનેસનો નંબર હોય ને એ એક નંબર આપી દો આપણા મિત્રોને.
હા હા, અઠ્ઠાણું બસો છપ્પન એંસી બસો ચોવીસ,
ઓકે મિત્રો, આ નંબર તેજસભાઈનો છે. ગમે તે તમે કોઈ પણ માહિતી લઈ શકો છો અને તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે નંબર આપનો, કે Vrundavan Auto આપણી કંપનીનું નામ એક આપી દો.
Vrundavan Auto consult Rajkot.
બરાબર છે. અને તેજસભાઈ એક એ પહેલાં માહિતી આપો કે આપણી અગર ક્યાંથી શરૂઆત થાય છે મોડલની?
હાલો બતાવી દઈએ.
ઓકે, પહેલાં તો એમની મોડલ શરૂઆત ક્યાંથી થાય આપણે?
આપણે ચૌદથી માંડીને બે હજાર એકવીસ સુધીની ગાડીઓ આપણી પાસે અવેલેબલ છે.
ઓકે મિત્રો, બે હજાર ચૌદથી બે હજાર એકવીસ સુધીના મોડલ અત્યારે અવેલેબલ છે. આપણે એની માહિતી બધી આપણે લેવી છે. યુટ્યુબના યુટ્યુબના બધી આપણે મિત્રોને બધી માહિતી દેવાની છે. તો આપણે તેજસભાઈને જ આપણે કહી કે બધી એ ટુ ઝેડ માહિતી આપણને આપી દે. તો તેજસભાઈ ક્યાંથી શરૂઆત કરશે આપણે? ઓકે, આ કયું મોડલ છે?
આ બે હજાર સત્તરનું મોડલ છે, ટુ ઓનર ગાડી છે.
ઓકે, સેકન્ડ ઓનર,
હા, સેકન્ડ ઓનર ગાડી છે.
બરાબર.
વીમો, પાર્સિંગ બધું કમ્પ્લીટ ચાલુ છે.
ઓકે, અને આની કિંમત એપ્રોક્સ આપણે કેટલી રાખેલી છે?
કિંમત છે આની સાત લાખ સિત્તેર હજાર રૂપિયા,
બરાબર છે. ઓકે મિત્રો, આમાં વીમો પાર્સિંગ ને બધું અવેલેબલ છે. અને આની સાત લાખને કેટલી કીધી આપણે કિંમત?
સાત લાખ સાઠ હજાર.
સાત લાખ સાઠ હજાર. અને બીજું કે આપની કિંમત આપણે ફિક્સ હોય છે કે આમાં ચેન્જીસ થતી હોય છે?
ચેન્જ થઈ જાય, રૂબરૂમાં પાર્ટી આવે એટલે ભાવમાં ફેરફાર થઈ જાય કિંમતમાં.
ઓકે, બરાબર. એટલે મિત્રો અત્યારે આપણે જેટલી ગાડી છે ને બધી એપ્રોક્સ આપણે બધી એની કોસ્ટ કાઢી છે, પણ છતાંય તમે ગાડી કોઈ પણ તમને ગમતી હોય તો ઇન્ટરેસ્ટેડ હોય તો તમે એકવાર ફોન ઉપર માહિતી લ્યો અથવા તમે રૂબરૂ પણ આવો, ભાવમાં ઉપર નીચે થતું હોય છે. બરાબર તેજસભાઈ?
હા,
ઓકે, હવે નેક્સ્ટમાં બતાવો ગાડી આપણને.
આ બે હજાર વીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે.
ઓકે
આનો ભાવ મૂકેલો છે આઠ લાખ સિત્તેર હજાર રૂપિયા.
ઓકે,
વીમો, પાર્સિંગ, પેપર બધું કમ્પ્લીટ ચાલુ.
બે હજાર ને ઓકે બે હજાર વીસનું મોડલ છે.
વીસ, હા, બે હજાર વીસ.
ઓકે મિત્રો, બે હજાર વીસનું મોડલ તમે જોઈ લ્યો. ગાડીની કન્ડિશન તમે જો બધી એ ટુ ઝેડ બધી ટીપટોપ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ આવો તો તમને ખ્યાલ આવે ગાડી કેવી અવેલેબલ છે અત્યારે. અને બીજું તેજસભાઈ, આમાં કદાચ આપણા મિત્રોને કોઈને લોન ઉપર જોતી હોય કદાચ કે કેશમાં ને લોનમાં કર્યું તો આપણે અવેલેબલ થઈ શકે?
હા હા, થઈ જાય.
ઓકે, અને એ મોડલ ક્યાંથી ક્યાં સુધીમાં આપણે હોય છે, આનું કેવી રીતે હોય?
બે હજાર ચૌદથી વીસ સુધીની ગાડીઓ આપણી પાસે અવેલેબલ છે, બરાબર છે.
બરાબર
અને ચૌદ ઉપરની ગાડીમાં જ લોન થાય, નીચેમાં થતી નથી.
બરાબર,
એટલે આપણી પાસે ઊંચા મોડલ હોય, ચૌદથી માંડીને વીસ એકવીસ સુધીના મોડલ છે અવેલેબલ આપણી પાસે, બરાબર.
ઓકે ઓકે, બરાબર. આ તેજસભાઈ આપણને મોટી વાત કરી છે કે બે હજાર ચૌદથી અપર જે ગાડી હોય ને એમાં જ લોન થાય છે. બે હજાર ચૌદથી નીચે હોય તો એ તેજસભાઈ લોન નથી કરતા, કારણ કે મોડલ નીચું થઈ જાય છે.
હા, નીચું થઈ ગયું.
એટલે બે હજાર ચૌદથી ઉપરની જ મોડલની લોન થાય છે. એટલે મિત્રો તમારે કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો બે હજાર ચૌદની અપરનું મોડલ જ તમે સિલેક્ટ કરો તો જ એમાં લોન છે. બાકી એનાથી નીચું અગિયાર કે દસ કે બારનું મોડલ હોય તો એમાં કેશથી જ વહીવટ થતા હોય જે કાંઈ હોય.
હા, કે
બરાબર છે. હવે નેક્સ્ટમાં આની માહિતી આપી દો તેજસભાઈ.
આ બે હજાર અઢાર મોડલ છે,
બે હજાર અઢાર મિત્રો મોડલ છે, સેકન્ડ ઓનર.
સેકન્ડ ઓનર છે, સાત લાખ સાઠ હજાર ભાવ મૂકેલો છે આનો.
ઓકે મિત્રો, સાત લાખ સાઠ હજાર રૂપિયા ભાવ મૂકેલો છે. પણ ભાવ હા હું તમે ન જોતા, તમે રૂબરૂ આવો, ઉપર નીચે થતું હોય સેકન્ડ હેન્ડમાં આવી રીતે એપ્રોક્સ રેટ જ હાલતા હોય, પણ સાચું તો તમે એકવાર રૂબરૂ આવો તો જ ખ્યાલ પડે આપણને.
હા,
ઓકે, આની માહિતી આપી દો.
આ બે હજાર વીસનું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે.
બે હજાર વીસ ફર્સ્ટ ઓનર, બરાબર છે મિત્રો, ફર્સ્ટ ઓનર ગાડી છે, બે હજાર વીસનું મોડલ.
હા હા,
ઓકે, અને આની કિંમત કેટલી મૂકી છે આપણે એની?
આની આપણે આઠ લાખ એંસી હજાર ભાવ મૂકેલો છે.
બરાબર છે.
પાર્ટી રૂબરૂ આવે ગાડી જોવા તો કિંમતમાં ફેરફાર થઈ જાય હજી આમાં, બરાબર.
ઓકે ઓકે, તેજસભાઈ આપણને એ જ વાત કરે છે કે party okay bumper to bumper original ગાડી છે, તેજસભાઈ એને આપણને ગેરંટી આપે છે.
bumper to bumper આખી original ગાડી complete.
અને બીજા નંબર તેજસભાઈ પાછી આપણને વાત કરી છે કે રૂબરૂ તમે આવો તો ભાવમાં ઉપર નીચે તો થતું જ હોય છે, એટલે તમે એક કોસ્ટ આવું ન જોતા, રૂબરૂ આવો તો જ ખ્યાલ પડશે એમાં ગાડી.
હા, રૂબરૂ.
કારણ કે ગાડી તો તેજસભાઈ અગર આપણે જોઈ છે લાટઅપ ગાડી, એકવાર તમે બતાવો ગાડી કેટલી અવેલેબલ છે ત્યાં તેજસભાઈની. જ્યાં જોવો ને તમને વૃંદાવનનું જ બોર્ડ દેખાય છે આપણને કે આટલો સ્ટોક ઘણો બધો કહેવાય આપણા માટે એમ. આની માહિતી લેતા આપણે ઘણો ટાઈમ લઈ જાય આમાં, તો જેટલી કવર થાય એટલે આપણે વિડીયોમાં કવર કરી લઈએ. તેજસભાઈ આની માહિતી આપો તો.
આ બે હજાર ચૌદનું મોડલ છે.
બે હજાર ચૌદ, ઓકે, બરાબર છે.
હા,
અને આ ઓનર કેટલા છે આના?
આમાં છે ટુ ઓનર.
ટુ ઓનર છે.
હા,
અને આની કિંમત આપણે એપ્રોક્સ કેટલી રાખી છે?
આની રાખી છે છ લાખ પચીસ હજાર રૂપિયા.
ઓકે, છ લાખ પચીસ હજાર છે. એમાં ભાવમાં ઉપર નીચે થતું હોય, બરાબર છે.
હા, થઈ જશે.
ઓકે, પછી આની માહિતી આપી દો.
આ બે હજાર અઢારનું પિકઅપ છે, ફર્સ્ટ ઓનરમાં, વીમો પેપર બધું કમ્પ્લેટ,
ઓકે ઓકે, બધું વીમો પેપર ને બધું કમ્પ્લીટ છે.
બધું કમ્પ્લેટ.
આપણે તને કયું કયું pickup?
Pickup F B.
Pickup F B.
હા
ઓકે, આમાં લોંગ ને એવું બધું આવતું છે આમાં?
હા, લોંગ આવે ને, આઠ ફૂટ આવે ઠાઠું.
ઓકે
આ એક્સ્ટ્રા લોંગ નવ ફૂટમાં આવે, આઠ ફૂટમાં છે આ ગાડી.
ઓકે મિત્રો, આનું આઠ ફૂટ ઠાઠું કહેવાય અને આ આને કીધું કઈ તમે લોંગ.
આ એક્સ્ટ્રા લોંગ એટલું ભરેલું હોય છે બાજુની બાજુની છે.
મિત્રો આ આને આને એક્સ્ટ્રા લોંગ કહેવાય છે બાજુની.
હા, બાજુની extra long,
okay, આ એક્સ્ટ્રા લોંગ બતાવી દો, કારણ કે ગાડીમાં મિત્રો અલગ અલગ આવતું. આ તો તેજસભાઈ આપણને જેમ વાત કરતા એમાં અમે તમને વાત કરતા, કારણ કે અમને બહુ આનું નોલેજ ન હોય પાછું. આ એક્સ્ટ્રા લોંગ કહેવાય મિત્રો, જોઈ લ્યો, extra long one point seven.
extra long one point seven.
જે આ મોડલ અલગ અલગ તમે તો ખ્યાલ જ હોય.
હા,
અને આને કયું કહેવાય આપણે આઠ ફૂટ કેટલું?
આઠ ફૂટ Bolero pickup F B.
Okay, આઠ ફૂટ Bolero pickup F B, બરાબર છે.
હા,
આની માહિતી આપી દો હવે.
આ બે હજાર સોળ મોડલ છે, સાદી પિકઅપ બોલેરો એફબી,
બે હજાર સોળ અને સાદી પિકઅપ,
પિકઅપ એફબી સાદી, સેન્સર વગરનું.
પિકઅપ એફબી સાદી, બરાબર, સેન્સર વગરની.
હા,
અને મોડેલ કયું કીધું આપણે?
બે હજાર સોળ.
બે હજાર સોળનું.
હા,
અને અને ઓનર કેટલા છે એના?
આમાં છે ટુ ઓનર.
સેકન્ડ ઓનર છે, બરાબર છે.
હા, સેકન્ડ ઓનર.
ઓકે, અને આની એપ્રોક્સ આપણે કિંમત કેટલી આપી શકીએ આપણે?
આની મૂકી છે છ લાખ પાસઠ હજાર રૂપિયા ભાવ.
ઓકે, બરાબર. એ ભાવમાં તો ફેરફાર થાય.
હા, થઈ જશે સર.
ઓકે મિત્રો, અમે તમને એપ્રોક્સ બધી ગાડીની માહિતી તમને આપી છે, છતાંય તમે રૂબરૂ જ એકવાર વિઝિટ કરો તો જ આમાં તમને ખ્યાલ આવશે. આની માહિતી આપો તેજસભાઈ.
બે હજાર ચૌદનું છે, સાદું પિકઅપ.
બે હજાર ચૌદનું સાદું પિકઅપ, બરાબર છે.
હા, આ આમાં સેકન્ડ ઓનર છે.
ઓનર કેટલા છે? સેકન્ડ ઓનર, બરાબર.
હા,
અને ભાવ આપણે કેટલો એપ્રોક્સ?
આનો છે છ લાખ ત્રીસ હજાર રૂપિયા ભાવ મૂકેલો છે.
બરાબર
પાર્ટીને ગમે તો રૂબરૂમાં આવે તો કિંમતમાં હજી ફેરફાર થઈ જશે.
બરાબર છે, બરાબર. અને બીજું એક તેજસભાઈ, એક એ માહિતી આપો કે આપણો વિડીયો યુટ્યુબના મિત્રો કોઈ પણ સિટી શહેરમાંથી ક્યાંયથી જોતા હોય, માનો કે રાજકોટની બહારેથી કંઈ, માનો કે સુરત, વાપી, વલસાડ, નવસારી કોઈ બી જગ્યાએ જોતા હોય, તો એને કાંઈ આપણી વ્હીકલમાં કે આપણી ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય તો આપણે એની એની સાથે બિઝનેસ કરી શકો તમે?
હા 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 હા, કરી શકીએ જ ને, શું વાંધો આવે?
બરાબર. એના માટે એ લોકો રૂબરૂ અહીંયા,
હા, રૂબરૂ આવવું પડે, જોઈ લે ગાડી, એને ગમે તો આપણે બીજા જિલ્લામાં બધી જગ્યાએ ગાડીઓ મોકલી જ છીએ આપણે.
બરાબર. ઓકે ઓકે એટલે મિત્રો, તમે કોઈ પણ જગ્યાએથી ગાડી જોતા હોય, ગાડીને અમારો વિડીયો જોતા હોય તો તમને અમારે આપણે તેજસભાઈની ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે એકવાર રૂબરૂ અથવા ફોન ઉપર બેઝિક માહિતી લઈને તમે રૂબરૂ વિઝિટ કરી શકો, તમને પસંદ આવતી હોય ગાડી તો.
હા,
બરાબર છે. આની માહિતી આપો તેજસભાઈ.
આ બે હજાર ચૌદનું પિકઅપ છે, આ સાદી છે, પિકઅપ એફબી સાદી.
સાદી સાદી આપણે કહી શકીએ.
હા, આમાં સેકન્ડ ઓનર છે.
અને આના ઓનર કેટલા છે આપણે? Second owner.
હા,
ઓકે, બરાબર છે. અને કિંમત આપણે એપ્રોક્સ કેટલી આપી આની?
આની મૂકેલી છે આપણે છ લાખ ત્રીસ હજાર રૂપિયા ભાવ.
ઓકે, છ લાખ ત્રીસ હજાર રૂપિયા.
હા હા, થઈ જ જાય ને.
એમાં ભાવમાં તો ફેરફાર થતો જ હોય. બરાબર છે, ઓકે. અને બીજું કે આમાં લોન કરવી હોય કોઈને આપણે યુટ્યુબના મિત્રોને, તો એ લોન એ લોકોને ઉપર કરવાની હોય કે તમે જ એને પ્રોવાઈડ કરી શકો, કઈ રીતે આમાં હોય પછી?
હા, જો લોન જે પાર્ટી આપણી પાસે ગાડી લે એમના નામની લોન થાય, એનો જે ફાઇલ ચાર્જ, ડોક્યુમેન્ટ ચાર્જ આવતો હોય નામ ટ્રાન્સફરનો, એ બધું પાર્ટીને આપવાનું, લેનાર ઉપર હોય, બરાબર.
બરાબર છે. હા, એ તો બરાબર. ઓકે ઓકે,
અને જે જેટલી લોન થાય એના ઉપરનું જે પેમેન્ટ થાય એ દઈ દેવાનું અને બીજા લોનમાંથી થઈ જાય.
બરાબર બરાબર. એટલે આ તો ઠીક છે, આપણે સમજી ગયા કે ભાઈ જેટલો કોસ્ટ આવે પાર્ટી ઉપર હોય તો સમજી ગયા, પણ કદાચ પાર્ટી માનો કે અહીંયા કોઈને ઓળખતા ન હોય કે કોઈને કંઈ એને સોર્સિસ ન હોય કે કઈ રીતે કરવું, તો એને તમે ટૂંકમાં સપોર્ટ કરી શકો ને એને?
હા હા હા, બધું અમે ટોટલ વસ્તુ લોન કરાવી દઈએ, નામ ટ્રાન્સફર કરાવી દઈએ, બધા આપણા આરટીઓમાં એજન્ટ બેજન્ટ બધું આપણું કમ્પ્લીટ છે, બરાબર.
ઓ હા હા, બસ બસ, એ એ જ ખાસ આપણે
ટોટલ બેંકના કોડથી માંડીને બધું ઓકે છે આપણી પાસે, બરાબર. કોઈ પાર્ટી બહારથી આવે, કોઈ અનુભવ ન હોય કે કઈ રીતે લોન કરવી, શું કરવું, એ બધું અમે અમારે સાથે રહીને બધું કમ્પ્લીટ કરાવી દઈએ.
ટૂંકમાં તમારી ટીમ વર્ક કરતી હોય બધું
હા, આપણી ટીમ આખી ટોટલ છે એ બધુંય પૂરેપૂરું બધું કમ્પ્લીટ કરી દે, સપોર્ટ કરે.
સપોર્ટ કરે. બરાબર. એટલે મિત્રો, તમારે અગર સોર્સ હોય, લોન કરતા હોય કોઈ, તો કંઈ ઇસ્યુ નથી. તમને કોઈ જાણમાં ન હોય, તમારે ગાડી પરચેસ કરવાની હોય, આવા ઇસ્યુ હોય તો તેજસભાઈ તમે બિંદાસ મળો, તમને એની ટીમ આ વર્ક કરતી હોય, તમને બધું નોલેજ તમને આપી દેશે, કેવી રીતે લોન કરવી, શું ડોક્યુમેન્ટ જોઈએ અને કેટલો ખર્ચો આવે છે એ બધું તમને આપી દે.
હા
પછી તમે એ કોટેશન બીજે તમે કઢાવી શકો, તમારા કોઈ રિલેટિવ કરતા હોય તો એને તમે પણ કરાવી શકો છો.
હા, બધી.
ઓકે, અને આની માહિતી આપી દો આપણને.
આ મેક્સી ટ્રક પ્લસ છે, maxi truck plus, આઠ ફૂટ નાની બોલેરો,
બરાબર છે. Maxi maxi truck plus. ઓકે, આઠ ફૂટ નાની બોલેરો આપણે કહી શકીએ આપણે, સાદી ડીઆઈ.
સાદી ડીઆઈ ગાડી છે. આ બે હજાર પંદર, વીમો પાર્સિંગ નવા છે આમાં.
ઓકે, વીમો પાર્સિંગ નવા છે અને સાદી કહી શકીએ આપણે.
હા, સાદી ગાડી, એન્જિન સાદું આવે, એમાં કંઈ વાયરિંગ બાયરિંગ ના આવે.
ઓકે મિત્રો, આનું એન્જિન સાદું આવે, નો વાયરિંગ એવું કાંઈ આવતું નથી. આવું તેજસભાઈ આપણને એ પ્રમાણે વાત કરી છે.
હા, બરાબર. સેકન્ડ ઓનર ગાડી છે, વીમો પેપર નવા ભરીને આપવાના છે,
બરાબર. ઓકે, વીમો પેપર નવા ભરીને આપવાના છે.
નવા જ ભરીને આપવાના, હાલમાં પૂરા છે ગાડીમાં, બરાબર.
આ અત્યારે મિત્ર પૂરા થઈ ગયા છે, પછી કોઈ પરચેસ કરે તો નવા કમ્પ્લીટ કરીને જ આપવાના છે આપણે.
નવા નવા ભરીને જ આપવાના, બે વર્ષનું પાર્સિંગ, વર્ષનો વીમો ફૂલ કરીને જ દેવાની, બરાબર.
બરાબર બરાબર બે. ઓકે, અને આની એપ્રોક્સ કિંમત કેટલી આપણે રાખી?
આની રાખી છે છ લાખ અગિયાર હજાર રૂપિયા ભાવ.
ઓકે મિત્રો, ભાવમાં તો આ ઉપર નીચે તમને ગાડી ગમતી હોય તો તમે રૂબરૂ વિઝિટ કરો એકવાર. તમે આની માહિતી આપી દો.
આ બે હજાર એકવીસની મેક્સી ટ્રક પ્લસ.
બે હજાર એકવીસની મેક્સી પ્લસ ટ્રક આપણે આને કહી શકીએ, Maxi truck plus.
હા, maxi truck plus. હા, આ ફર્સ્ટ ઓનર ગાડી છે.
Okay, ફર્સ્ટ ઓનર, બરાબર છે.
હા, ફર્સ્ટ ઓનર, બરાબર. આનો ભાવ મૂકેલો છે સાત લાખ પચીસ હજાર રૂપિયા.
ઓકે, આની માહિતી આપી દો.
આ બે હજાર ઓગણીસની છે પિકઅપ એફબી બોલેરો, બરાબર.
ઓકે, બે બે હજાર ઓગણીસ.
હા, બે હજાર ઓગણીસની છે, ફર્સ્ટ ઓનર જ ગાડી છે.
ઓકે, અને આ આ બધી બીજા સિટીની ગાડી હોય છે તો એમાં આપણે પાર્સિંગ એ બધું એને પાર્ટીને માથે કરવાનું હોય ને પછી કઈ રીતે હોય એનું?
હા
પછી માનો કે જીજે તેર છે તો સુરેન્દ્રનગર છે, પછી બધે અલગ અલગ સ્ટે, આ જીજે તેર સુરેન્દ્રનગર છે, બધી વધારે પડતી સુરેન્દ્રનગર દેખાય છે આમાં ગાડી આપણને જીજે તેર.
હા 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 હા
તો અત્યારે રાજકોટમાં તમે ચડાવી દીધી હોય ગાડી કે પાર્ટી ચડાવવાની હોય?
અમારા નામ ઉપર ગાડી જ ન હોય, જ્યાંથી અમારે ગાડી આવી હોય ત્યાં પાર્ટીના નામે જ હોય, બરાબર.
સમજી, બરાબર
અમારા પાસેથી કોઈ પાર્ટી ખરીદી કરે એટલે એમના નામની સીધી થાય.
બરાબર છે.
હા
ઓકે, ટૂંકમાં એને જેના જે તે સિટી શહેરમાં જ્યાં રહેતા હોય એનો આરટીઓ જી કાંઈ પ્રમાણે ટ્રાન્સફર એને કરી નાખવાની, એ કોસ્ટ એની ઉપર જ હોય બધું તો.
હા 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 એના ઉપર હોય, લેનર ઉપર જ.
બરાબર છે. ઓકે, માહિતી આપો તેજસભાઈ.
આ બે હજાર ઓગણીસની ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં.
બે હજાર ઓગણીસની અને ફર્સ્ટ ઓનર મિત્રો, અને કઈ મોડેલ કયું કહેવાય આને?
હા, Bolero pickup FB.
Bolero pickup FB અને ફર્સ્ટ ઓનર આપણે કહી શકીએ આને. અને તેજસભાઈ, આની આપણે ઓનર ફર્સ્ટ ઓનર કીધા અને એપ્રોક્સ કિંમત આપણે કેટલી આપી આની?
આની કિંમત આઠ લાખ રૂપિયા ભાવ મૂકેલો છે.
બરાબર છે, એ તો રૂબરૂ વિઝિટ કરે તો જ કે.
કિંમતમાં હા, રૂબરૂ આવે એટલે ફેરફાર થઈ જાય કિંમતમાં આમાંય.
બરાબર છે. મિત્રો, એક આ આટલી ગાડી મેં જોઈ છે, આટલી બધી માહિતી આપણે લીધી, છતાંય આમાંથી એક વસ્તુ મેં માર્ક કરી છે કે વધારે પડતી ફર્સ્ટ ઓનર અને સેકન્ડ ઓનર, થર્ડ ઓનરની ગાડી અમે કંઈ જોઈ નથી હજી, અને આગળ હોય તો ખ્યાલ નથી, પણ અત્યાર સુધીમાં અમે જેટલી ગાડી જોઈને આ આટલી ગાડી જોઈ હતી આમાં સુધીમાં સેકન્ડ અને ફર્સ્ટ, થર્ડ સુધી અમે જોઈ નથી.
હા, આપણે ભાઈ ત્રણ ઓનર ઉપરની ગાડી.
પછી આગળ જ જોઈએ આપણે કેટલી અવેલેબલ તેજસભાઈ દેખાડી પ્રમાણે. આની માહિતી આપો તેજસભાઈ.
આ બે હજાર વીસની ગાડી છે, ફર્સ્ટ ઓનરમાં છે, first owner, pickup F B, power steering.
બે હજાર વીસની અને first owner, pickup F B, power સ્ટેરિંગમાં, બરાબર છે.
હા,
આની એપ્રોક્સ કિંમત?
આની કિંમત મૂકેલી છે આઠ લાખ રૂપિયા.
ઓકે,
અઢારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, વીમો પેપર આઠ મહિના ચાલુ છે, બરાબર આમાં.
બરાબર બરાબર.
હા
મિત્રો, સેકન્ડ ઓનર છે અને પેપર આઠ મહિનાથી ચાલુ છે આના, કેવી રીતે છે?
હા આઠ મહિના વીમો પાર્સિંગ બે બંને વસ્તુ ચાલુ છે આમાં અત્યારે હાલમાં.
બરાબર છે. અને આની એપ્રોક્સ કિંમત આપણે કેટલી આપી છે?
આની કિંમત મૂકેલી છે આપણે સાત લાખ એંસી હજાર રૂપિયા.
બરાબર છે. ઓકે, આની એક માહિતી આપી દો તેજસભાઈ.
આ બે હજાર અઢારનું મોડલ છે, પિકઅપ એફબી બોલેરો, બે હજાર અઢાર.
ઓકે, બે હજાર અઢાર, બરાબર છે.
હા,
અને આની એપ્રોક્સ કિંમત?
આની છે આપણે સાત લાખ રૂપિયા ભાવ મૂકેલો છે, બરાબર.
બરાબર છે, ઓકે. એટલે મિત્રો કોસ્ટ સામું તમે ન જોતા, તમે રૂબરૂ જ એકવાર વિઝિટ કરો તો તમને આ ગાડીમાં ઇન્ટરેસ્ટ હોય તો, કારણ કે ભાવમાં ઉપર નીચે થતું હોય છે સેકન્ડ ગાડીમાં તો.
બે હજાર ઓગણીસનું મોડલ છે.
બે હજાર ઓગણીસ, One point seven આપણે કહી શકીએ આને, બરાબર છે.
હા, one point seven. હા, Extra long.
Extra long one point seven અને બે હજાર ઓગણીસનું મોડલ.
હા,
અને ઓનર કેટલા આના?
સેકન્ડ ઓનરમાં ગાડી છે.
સેકન્ડ ઓનરમાં.
હા,
અને આની એપ્રોક્સ કિંમત આપી દો.
આઠ લાખ સિત્તેર હજાર ભાવ મૂકેલો છે.
બરાબર,
રૂબરૂ પાર્ટી આવે ગમે, ભાવતાલમાં ફેરફાર થઈ જશે.
હમ બરાબર.
અને આખી ઓરિજિનલ ગાડી છે, bumper to bumper.
Bumper to bumper original ગાડી આપણે કહી શકીએ,
બધી ગાડી ઓરિજિનલ જ છે. આ ગાડી ઓરિજિનલ આખી.
બરાબર છે. હવે તેજસભાઈ આપણને એ એક માહિતી આપો. ગાડી તો આપણે આટલી બધી ઘણી બધી આપણે હજી છે અને ઘણી છે આપણી આગળ, તમારે આગળ બધું કવર કરવા બેસી તો ઘણો ટાઈમ લે.
હા હા
હવે આપણે યુટ્યુબના મિત્ર આપણે માહિતી આપવી છે કે કોઈ પણ પાસે કદાચ યુટિલિટી બોલેરો હોય કે મીન્સ કે જૂનું નાનું મોડલ હોય અને એને બીજી લેવી હોય તો આમે એને એક્સચેન્જનો પ્રશ્ન રહેતા હોય તો એને તમે સંભાળી શકો કઈ રીતે?
હા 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 હા, એક્સચેન્જમાં લઈ લઈને.
ઓકે, એટલે મિત્રો તમારી આગળ જૂનું મોડલ કોઈ આગળ હોય અને તમારે એ દઈને એનાથી અપડેટ વર્ઝન લેવું હોય કે બીજું એનાથી ઊંચું મોડલ લેવું હોય તો પણ એક્સચેન્જ અવેલેબલ છે. અને બીજા નંબરમાં તેજસભાઈ કદાચ એને ન લેવું હોય તમને ખાલી આપવી જોઈએ ગાડી તો એક મોડલ, બરાબર, પછી કયું મોડલ એ તમે એ પ્રમાણે કોસ્ટ અહીં દેખાડે પછી જ ખ્યાલ આવે,
હા, તોય આપી દઈએ, તો લઈ લેવી આપણે. હા, એ તો ગાડી જોઈ લેવાની, જેવી કન્ડિશન હોય, ઓનર હોય એ પ્રમાણે બધું કમ્પ્લીટ હોય ગાડીનું તો આપણે સંભાળી લઈએ.
બરાબર. એટલે મિત્રો તમારી આગળ ખાલી ગાડી હોય, યુટિલિટી બોલેરો પિકઅપ કોઈ પણ ગાડી હોય કે લોંગ હોય કે જી કાંઈ હોય નવ ફૂટની આઠ ફૂટની, એ તમારે દેવાની હોય તો પણ તમે એકવાર વિઝિટ કરો. એના માટે આ લોકો જોઈને તમને કોટ આપી કોસ્ટ આપી દે કે આ આ ભાવ અત્યારે ગણાય છે એમ.
હા,
એટલે તમારે ખાલી લેવી હોય, ખાલી વેચવા માટે નહીં, તમારું યસ,
મોડલને વેલ્યુશન પ્રમાણે ભાવ ચાલતો હોય એ ભાવથી આપણે ગાડી લઈ લેવી, જૂની પણ સેકન્ડ ગાડી.
બરાબર. એટલે ટૂંકમાં આપણા આપણા મિત્રોને આપણે કહી શકીએ કે તમારે ખાલી દેવી હોય તો અમે બેઠા છીએ, ખાલી વેચવા નથી બેઠા, અમે લેવાય બેઠા છીએ.
હા, લઈ લઈએ આપણે. હા, લેવા દેવાનું બે કામ કરીએ છીએ આપણે.
ઓકે ઓકે, બરાબર છે. તમને યુટિલિટી બોલેરો પિકઅપની Vrundavan Auto કન્સલ્ટન્ટની બધી માહિતી આપી હતી, છતાંથી અમારાથી કંઈ મિસ થઈ ગયું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જે તેજસભાઈનો નંબર આપી દેવું, તો એમાં તમે બધી માહિતી બેઝિક તમે લઈ શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ છે. જોતા રહો મારી ચેનલ Jova Jevi Market.